ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો મહાલક્ષ્મી માતાની જય. તો ભક્તો, ફરીવાર આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. આપણી આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે જે વિડીયો બનાવવાનો છે એ વિડીયો આજે આપણે ભાદરવા સુધી આઠમના દિવસથી શરૂ થતું વ્રત અને આસો માસની વદની આઠમ સુધીના આ વ્રત ચાલે છે, જે વ્રતને મહાલક્ષ્મી માતાનું વ્રત કહેવામાં આવે છે. આ વ્રતની વિધિ, પૂજન વિધિ અને મહાત્મય અને આ મહાલક્ષ્મી માતાના વ્રતની વાર્તા આપણે સાંભળવાની છે. તો ભક્તો, આ ચેનલમાં જો તમે નવા હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દીજો, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે અને પુણ્યની પ્રાપ્તિ થાય. બોલો મહાલક્ષ્મી માતાની જય. તો હવે આપણે કથાનો આરંભ કરીએ. આ વ્રત કરવા માટે આપણે કઈ રીતની વિધિ, પૂજન વિધિ કરવી જોઈએ એની આપણે વાત કરી લઈએ પહેલાં, પછી આપણે મહાલક્ષ્મી વ્રતની વાર્તા કરીશું. તો આ વિડીયો તમે પૂરેપૂરો સાંભળજો, જેથી કરીને આપણને પૂરેપૂરા ફળની પ્રાપ્તિ થાય. અને આપણે કોઈ પણ વ્રત કરતાં પહેલાં આપણે એનું જ્ઞાન પૂરેપૂરું મેળવવું જોઈએ, જેથી કરીને આપણે એ વ્રતનું પૂરેપૂરું ફળની આપણને પ્રાપ્તિ થાય, કોઈ ફેર ન પડે, ભૂલ ન થાય. અને મહાલક્ષ્મીને આપણે પ્રસન્ન કરવા માટે જે પ્રયત્ન કરીએ, ઉપવાસ કરીએ, એ પરિપૂર્ણ સફળ થાય અને મહાલક્ષ્મી આપણને ખૂબ જ સારા આશીર્વાદ આપે અને પૂરેપૂરા ફળને પ્રાપ્ત થાય. તો આવો આપણે સાંભળીએ આ વ્રતની વિધિ કેવી રીતે કરી શકાય, પૂજન વિધિ. આ વ્રત ભાદરવા સુધી આઠમથી શરૂ કરીને આસો માસની વદ પક્ષની આઠમ સુધી ચાલે છે, એટલે કે આ સોળ દિવસનું આ વ્રત કરવામાં આવે છે. આ દિવસે લક્ષ્મી માતાજીની પૂજા કરવામાં આવે છે. સૌથી પહેલાં લક્ષ્મી માતાજીની મૂર્તિને સ્નાન કરાવીને નવા વસ્ત્ર પહેરાવવામાં આવે છે. પછી લક્ષ્મીજીને ભોગ લગાવી અને આચમન કરાવી ફૂલ, ધૂપ, દીપ, ચંદન આદિથી આરતી કરવામાં આવે છે. આરતી કર્યા પછી પ્રસાદ વહેંચવામાં આવે છે. વ્રત કરનારે રાત્રે ચંદ્રમા નીકળે ત્યારે તેણે અર્ઘ્ય આપીને સ્વયં ભોજન કરવું. આ વ્રત કરવાથી ધનધાન્યમાં ખૂબ જ વધારો થાય છે, તેમજ સુખ સમૃદ્ધિ આવે છે અને તમામ પ્રકારના દુઃખ દૂર થાય છે અને બધી જ આપણી મનોકામના પૂર્ણ થાય છે. તો ભક્તો, આ વ્રત કરતાં પહેલાં આપણે કોઈ પણ જે આપણી મનની ઈચ્છા હોય એનો આપણે સંકલ્પ કરીને આ વ્રત કરવું જોઈએ, જેથી કરીને માતાજી આપણને એ ફળની પ્રાપ્તિ કરાવે.
તો આવી રીતે આપણે એમને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરવાની છે. જે બીમાર માણસ હોય એને એનું દુઃખ દૂર થાય એના માટેની વિનંતી કરવી જોઈએ. જેને ધનની કમી હોય, ગરીબાઈ હોય, તો એને લગતી વિનંતી કરીને એ માતાજીને પ્રસન્ન કરીને એમના બધા જ દુઃખ દૂર કરી શકે, ગરીબાઈ દૂર કરી શકે અને સુખ સમૃદ્ધિ અર્પણ કરે. એટલે આપણે કોઈ પણ જે કંઈ મનમાં મનોકામના હોય એનો સંકલ્પ કરીને લઈને પછી જ આપણે આ વ્રત કરીએ તો આપણો એ સંકલ્પ માતાજી દૂર કરે અને આપણી બધી જ મનોકામના પૂર્ણ કરે. તો આવી રીતે આ પૂજન વિધિ કરીને મહાલક્ષ્મી માતાની આપણે પૂજા કરીને પછી એમની આપણે વાર્તા સાંભળવાની છે. તો આવો આપણે મહાલક્ષ્મી માતાની વાર્તા સાંભળીએ. આજના દિવસે તો આપણે અવશ્ય આ મહાલક્ષ્મી માતાની વાર્તા સાંભળવી જ જોઈએ, જેણે વ્રત રાખ્યું હોય એ એવા લોકોને. ઘણા સમય પૂર્વે એક ગરીબ બ્રાહ્મણ એક ગામમાં રહેતો હતો. તે નિયમપૂર્વક વનમાં આવેલા વિષ્ણુજીના મંદિરમાં જઈને પૂજા કર્યા કરતો હતો. એને પૂજા ભક્તિ જોઈ પ્રસન્ન થયેલા ભગવાને તેને લક્ષ્મી ધનાદિ પ્રાપ્ત કરવાનો ઉપાય બતાવ્યો કે આ મંદિરની સામે એક સ્ત્રી એક સ્ત્રી સાણા થાપવા આવે છે. સવારે આવે સવારે આવી તેમે તમે તેને પકડી પોતાના ઘરે લઈ જવાનો આગ્રહ કરજો અને ત્યાં સુધી તેને છોડતા નહીં જ્યાં સુધી તે તમારી સાથે આવવા માટે તૈયાર ન થાય. તે મારી સ્ત્રી લક્ષ્મી છે. એ તમારા ઘરે આવશે પછી તમારું ઘર ધન ધાન્યથી પરિપૂર્ણ બની જશે. આટલું કહી ભગવાન વિષ્ણુ અંતર ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણ પોતાના ઘરે ચાલ્યો ગયો. બીજે દિવસે એ સવારે ચાર વાગ્યાથી જ મંદિરની સામે બેસી ગયો. લક્ષ્મીજી સાણા થાપવા આવ્યા ત્યારે બ્રાહ્મણે એમને પકડી લીધા અને પોતાના ઘરે આવી રહેવાની પ્રાર્થના કરવા લાગ્યો. લક્ષ્મીજી સમજી ગયા કે આ બધું વિષ્ણુજીએ જ કારસ્તાન કર્યું છે. લક્ષ્મીજી બોલ્યા, તમે તમારી પત્ની સાથે મારો સોળ દિવસ સુધી વ્રત કરો. પછી સોળમા દિવસે રાત્રે ચંદ્રમાની પૂજા કરી અને ઉત્તર દિશામાં મને બોલાવજો, તેથી તમારા મનોરથ અવશ્ય સિદ્ધ થશે. બ્રાહ્મણે બરાબર એ જ પ્રમાણે કર્યું. જ્યારે રાત્રે ચંદ્રમાની પૂજા કરી ઉત્તર દિશામાં બ્રાહ્મણે લક્ષ્મીજીને પોકાર કર્યો.
ત્યારે લક્ષ્મીજીએ પોતાનું વચન પૂરું કર્યું. આવી રીતે આ વ્રત લક્ષ્મી મહાલક્ષ્મી માતાજીના નામથી પ્રસિદ્ધ થયું. હે મહાલક્ષ્મી, જેમ તમે બ્રાહ્મણ બ્રાહ્મણીના ઘરે આવ્યા એવી રીતે સૌના ઘરે આવજો, સૌને ધન ધાન્ય આદિથી સંપન્ન કરજો. તો ભક્તો, આવી રીતની આ વાર્તા છે. અને તમે પણ જો તમારે કોઈ તકલીફ હોય તો આવી રીતે મહાલક્ષ્મી માતાને તમે આ વ્રત ઉપવાસ કરીને માતાજીને પ્રસન્ન કરીને બધી જ તમારી મનોકામના પૂર્ણ કરી શકશો. તો અત્યારે બસ આટલું જ. ભક્તો, આ વિડીયો તમે બીજા લોકોને પણ શેર કરજો, જેથી કરીને બીજા લોકોને પણ આ કથાનો લાભ મળે અને પુણ્યની પ્રાપ્તિ થાય. આ એક સેવાનું જ કાર્ય છે. સેવા કરવાથી ને ભગવાન માતાજી આપણા ઉપર ખૂબ જ પ્રસન્ન થશે. તો અત્યારે બસ આટલો જ, મને રજા આપો. આપણે આગળના વિડીયોમાં ફરીને મળશું. બોલો માતા લક્ષ્મીજીની જય.